નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે મિત્રો ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની વાત કરવાની છે. તે સિવાય મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોની અંદરથી ચોમાસાની વિદાય થઈ છે તેની પણ આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરવાની છે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ તો સૌપ્રથમ વાત કરીશું ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની. તો મિત્રો ચોવીસ કલાક દરમિયાન કુલ અગિયાર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે વલસાડના કપરાડાની અંદર મિત્રો ત્રેપન મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો તાપીના વ્યારાની અંદર પણ ચોત્રીસ મિલીમીટર એટલે કે એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો નવ તાલુકા આવ્યા હતા ત્યાં હળવા ભારે ઝાપટા જોવા મળ્યા હતા. તો મિત્રો ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં થયો છે ઘટાડો. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસું વિદાયની જે જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે સફેદ કલર જોવા મળી રહ્યો છે તેમાંથી મિત્રો જે છે ચોમાસાની વિદાય થઈ ગઈ છે. તો મિત્રો કચ્છ અને જે બનાસકાંઠાના વિસ્તારો છે ગુજરાતના ત્યાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને મિત્રો રાજસ્થાનના જે વધુ વિસ્તારો છે તેમાંથી પણ ચોમાસાની વિદાય થઈ ગઈ છે. તો મિત્રો ગુજરાતના જે બનાસકાંઠા અને કચ્છના વિસ્તારો છે તેમાં મિત્રો નોર્મલ તારીખ છે પચીસ સપ્ટેમ્બર અને પચીસ સપ્ટેમ્બરથી જ મિત્રો જે છે તે ચોમાસું વિદાય લેતું હોય છે ગુજરાતની અંદર. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે સોળ સપ્ટેમ્બરે ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એટલે કે મિત્રો નોર્મલ તારીખથી નવ દિવસ વહેલું ચોમાસું જે ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપરથી વિદાય લીધી છે. એટલે કે નવ દિવસ વહેલું ચોમાસું જે છે તે કચ્છના અને ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપરથી વિદાય લીધી છે. તો મિત્રો આ હતી ચોમાસું વિદાયની વાત. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે સક્રિય સિસ્ટમ શું છે. તો મિત્રો સક્રિય સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે જે વીક લો પ્રેશર હતું તે હવે નબળું પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમમાં દક્ષિણ મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર એટલે કે આ વિસ્તારોની અંદર આ સિસ્ટમ મિત્રો સક્રિય છે અને આ સિસ્ટમ પણ હજુ પણ વધુ નબળી પડી અને વિખેરાઈ જશે, એટલે કે એકદમ વિખેરાઈ જશે. અને મિત્રો ત્યારબાદ નવી સિસ્ટમ છે તે કઈ તારીખે બની શકે છે? તો મિત્રો નવી સિસ્ટમ છે તે બહુ મજબૂત બને તેવું હાલમાં મોડલો બતાવી રહ્યા છે. એટલે કે જીએફએસ હોય કે અમેરિકન મોડલ હોય, આ બંને મોડલો જે છે તે સિસ્ટમને મજબૂત બતાવી રહ્યા છે. તો મિત્રો તમે મેપમાં જોઈ શકો છો કે પચીસ છવ્વીસ તારીખ આસપાસ બંગાળની ખાડીની અંદર મજબૂત સિસ્ટમ બની શકે છે. તો મિત્રો તમે મેપમાં જોઈ શકો છો કે આ સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશન બની શકે છે. મિત્રો તમે જોઈ શકો છો એકદમ મજબૂત સિસ્ટમ છે અને મિત્રો આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. તો મિત્રો પચીસથી છવ્વીસ તારીખ આસપાસ આ સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ ગતિ કરશે. તો મિત્રો જોઈ શકાય કે સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી સંભાવના લાગી રહી છે. તો લગાતાર એક પછી સિસ્ટમ છે તે બંગાળની ખાડીની છે તે ધીમી ગતિએ આગળ વધી અને સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, તમે મેપમાં જોઈ શકો છો. અને મિત્રો, જેમ સિસ્ટમ છે તે આગળ વધશે તેમ સિસ્ટમ નબળી પડતી જશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે જેમ ગુજરાત તરફ કે મધ્ય ભારતના વિસ્તારો તરફ આગળ વધશે તેમ તેમ આ સિસ્ટમ છે તે મિત્રો નબળી પડતી જશે અને લો પ્રેશર તરીકે મિત્રો મધ્યપ્રદેશના ભાગો સુધી આ સિસ્ટમ છે તે આવે તેવું હાલમાં જે જીએફએસ મોડલ છે તે બતાવી રહ્યું છે. તો મિત્રો, સિસ્ટમ આગળ વધશે તેમ સિસ્ટમ નબળી પડે તેવું હાલમાં મોડલ જીએફએસ છે તે બતાવી રહ્યું છે. તો મિત્રો, આગળ જોવાનું રહેશે કે સિસ્ટમ કેટલી મજબૂત રહે રહે છે અને કેટલી પશ્ચિમ દિશામાં વધારે આગળ વધે છે. તો મિત્રો, સિસ્ટમ છે તે વધારે આગળ વધશે અને મજબૂત હશે તો મિત્રો ગુજરાતની અંદર પણ વરસાદી રાઉન્ડ આગામી દિવસોમાં જોવા મળી શકે છે, એટલે કે નવરાત્રિના દિવસોમાં પણ મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો મિત્રો, આ સિસ્ટમની બધી અપડેટો છે તે સિસ્ટમ બન્યા પછી આપણે આપવામાં આવશે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે સોળ સપ્ટેમ્બર છે. તો મિત્રો, સોળ સપ્ટેમ્બરના રોજ ગુજરાતના વિસ્તારોમાં મિત્રો ઘટાડો થશે અને અમુક દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદ ચાલુ રહી શકે છે. તો મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાતથી, તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સુરત આ વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. બાકી સૌરાષ્ટ્રના જે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ ચાલુ રહી શકે છે. અમુક વિસ્તારો છે જૂનાગઢના, આ વિસ્તારોની અંદર છાટછૂટથી હળવા ઝાપટા, અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ કદાચ જોવા મળી શકે છે. તો મિત્રો, વરસાદના વિસ્તારોમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.